આમોદ જીવલેણ ડાદર બ્રિજ પર મોટના મુખમાં મુસાફરી તંત્રનો આદેશ માત્ર કાગળ પર પ્રજામાં રોષ જંબુસર અને આમોદને જોડતો ડાદર બ્રિજ માત્ર જર્જરિત જ નથી પરંતુ આ બ્રિજ અત્યંત ભયજનક બની ગયો છે બ્રિજની હાલત એટલી ખરાબ છે કે મોટા ખાડાઓ પડી ગયા છે અને વચ્ચે તીઠો જાણે તેના બે ભાગ થઈ ગયા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે આ ભયાનક સ્થિતિ છતાં તંત્ર જાહેરનામાનો સરેયામ ભંગ થઈ રહ્યો છે અને બ્રિજ તંત્રની નિષ્કારતા પર ગંભીર સવાલો ઊભા થઈ ગયા છે બ્રિજ પર પડેલા મોટા મોટા ખાડાઓ અને વચ્ચેથી ફાટી ગયેલી સપાટી સ્પષ્ટપણે દર્શાવે છે કે આ બ્રિજને કોઈ પણ ક્ષણે તૂટી શકે છે આટલી ભયાનક સ્થિતિ હોવા છતાં ભારે વાહનો બે રોકટોક આ જીવલેર બ્રિજ પરથી પસાર થઈ ગઈ રહ્યા છે તંત્રએ ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવા માટે લગાવેલા લોખંડના એંગલ પર રાત્રિના અંધારામાં ટોડી પાડવામાં આવ્યા છે જે કાયદાનો ભંગ તત્વો સામે બેફામતા દર્શાવે છે સ્થાનિક લોકોએ અને વાહન ચાલકોની વારંવાર રજૂઆતો છતાં પોલીસ અને વહીવટ તંત્ર ઢોર નિંદામાં હોય તેવું લાગી રહ્યું છે પોલીસ ચેક પોસ્ટ પરથી ભારે વાહનો શરણાર્થી પસાર થઈ રહ્યા છે જેના કારણે એવી શંકા સેવાઈ રહી છે કે આ મામલે કોઈ સેટિંગ ચાલી રહ્યું છે પ્રજાના જીવને જોખમમાં મૂકી ચાલતા આ ગેરકાયદેસર પ્રવૃત્તિ પર તાત્કાલિક પૂર્ણ વિરામ મૂકવા મૂકવો હોવો જોઈએ જો આ બ્રિજ તૂટી પડે અને કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારીનું પણ લેશે શું આ પ્રશાસન કોઈ ભયંકર ઘટનાની રાહ જોઈ રહ્યું છે દાદર બ્રિજ પરથી દરરોજ અનેક વિદ્યાર્થીઓ શ્રીમકો અને અન્ય લોકો પસાર થાય છે અને તેમનો જીવ સતત જોખમમાં છે આ ગંભીર બેદરકારી પર તાત્કાલિક અને કડક પગલાં ભરવા અનિવાર્ય છે જેથી કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ ન જાય રિપોર્ટ ફિરોજ મલે ભરૂચ